દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે, મુજ શત્રુઓ જ સ્વજન સુધી, દિવસો જુદાઈના જાય છે.
મિત્રો, આપને ખ્યાલ આવી જ ગયો હશે કે અમે આજે જે વાતચીત કરવાના છીએ એનો વિષય છે રફી સાહેબ, મોહમ્મદ રફી સાહેબ, એક ફરિશ્તા જેને LegendarySinger આપણે કહી શકીએ એવા સિંગર્સમાં મોહમ્મદ રફી સાહેબ. એમની પાછળ એક વિશેષણ લાગે છે સાહેબ, મોહમ્મદ રફી સાહેબ. સાહેબ એટલા માટે કે એમને બોલિવૂડમાં, હિન્દી સિનેમા સંગીતમાં એક એવું સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને એ સ્થાન હજુ સુધી કોઈ લઈ નથી શક્યું, એટલે જ આજે પણ આપણે એને યાદ કરીએ છીએ. અને આગામી તારીખ એકત્રીસમી જુલાઈએ એ ચુમ્માલીસ વર્ષ એ રફી સાહેબની વિદાયને થશે. પણ ચુમ્માલીસ વર્ષમાં આજે પણ રફી સાહેબ એટલા જ નવી પેઢી અને જૂની પેઢી બંનેને એના હોઠે ને હૈયે છવાયેલા છે. અને આજે રફી સાહેબના આ વિશેષ કાર્યક્રમ અંગે આપને જણાવી દઈએ કે કરુણા ટોક્સમાં આજે અમારી સાથે જોડાયા છે પાર્શ્વગાયક અને પ્રાધ્યાપક DrManojJoshi. મનોજભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપે બહુ જ સારી શરૂઆત કરી, દિવસો જુદાઈના જાય છે, જશે જરૂર મિલન સુધી.
ગની સાહેબની રચના, ગની સાહેબ,
હા, ગની સાહેબની આ રચના.
પુરુષોત્તમ ઉપાધ્યાયનું સ્વરાંકન અને ગની સાહેબની ગઝલ.
વાહ, શું વાત!
અને રફી સાહેબની ગુજરાતી, રફી સાહેબે ઘણા ગુજરાતી ગીતો ગાયા છે, ફિલ્મી ફિલ્મીમાં ફિલ્મી ગુજરાતી ગીતો પણ ગાયા છે અને બિન ફિલ્મી પણ ગાયા છે.
હમ હમ નોન ફિલ્મ. હા હા હા
એમાં આ શિખર જેવી રચના એને ગાય છે.
જી.
મોરારી બાપુ પણ અવારનવાર એમની કથામાં એનો ઉલ્લેખ કરે છે.
હા, મેં મેં ઘણી વખત મોરારી બાપુ પણ પોતે એનો ઉલ્લેખ કરે છે આ ગીતને.
ગની દહીવાલાને યાદ કરે ને રફી સાહેબને યાદ કરે.
હા હા હા.
તો
મનોજભાઈ, આપણે રફી સાહેબ વિશે ઘણા બધા કાર્યક્રમો લાઈવ ને એવું તો બધું થતું જ હોય છે, પણ આજે કાંઈક અમારા દર્શકોને એવી વાત કરો કે આમ રફી સાહેબ જાણે એના માનસ પટ ઉપર છવાઈ જાય.
બિલકુલ હું તો કિશોરભાઈ રફી સાહેબનો આજીવન ઋણી રહીશ, કારણ કે રફી સાહેબનો અવાજ, રફી સાહેબની કલા, રફી સાહેબની ગાયકી, મને ભગવાન એવા આશીર્વાદ આપ્યા કે હું રફી સાહેબના ગીતો ગાઈ શકું છું અને પરમની પરમની અનુભૂતિ થાય છે.
અચ્છા,
હું તો એ એ રીતે કહી શકું કે પરમની ચેતનાનો અનુભવ રફી સાહેબના ગીતો ગાઈએ ત્યારે આપણને થાય.
ક્યા બાત, વાહ.
ભલે સ્ટેજ શો કરીએ કે ઓર્કેસ્ટ્રામાં પ્રોગ્રામ કરીએ, લાઈવ પ્રોગ્રામ કરીએ, એ બધું છે, પણ હું જ્યારે રિયાઝ કરતો હોઉં મારા ઘરે હાર્મોનિયમ પર રિયાઝ કરતો હોઉં ત્યારે મને એમ થાય કે આ રફી સાહેબ મને સાંભળે છે, રફી સાહેબની ચેતના મને સાંભળે છે.
હમ હમ જી, હા હા, ક્યા બાત, વાહ વાહ,
એ ચેતના જ મને કહો. કિશોરભાઈ, બહુ મજાની વાત એ છે કે મને ક્યાંય મેં ક્યાંય ક્લાસિકલની તાલીમ નથી લીધી, શાસ્ત્રીય સંગીતની કોઈ તાલીમ, કારણ કે જ્યારે મારી આ ગાવાની શરૂઆત થઈ ત્યારે આર્થિક સ્થિતિ એટલી સારી નહોતી કે હું ક્લાસિકલની તાલીમ લઈ શકું.
શું વાત, હા, હમ હમ હમ
અને કોઈ કુદરત મા સરસ્વતીની દયા અને રફી સાહેબના આશીર્વાદ કે ક્લાસિકલનું નોલેજ ન હોવા છતાં હું રફી સાહેબને બહુ હૃદયથી ગાઈ શકું છું.
વાહ. મતલબ
એ તમે જે વાત કરી ને કે ફરિશ્તા, રફી સાહેબ ફરિશ્તા હતા, બહુ ફરિશ્તા.
ફરિશ્તા. જી જી.
એ એ ગાયક તો પછીની એની એની બીજી ઓળખ છે, પણ એ ફરિશ્તો આદમી હતો.
હમ હમ
એના હૃદયમાં અનુકંપા, કરુણા દરેક નાનામાં નાના કલાકાર માટે. તમે તો જાણતા હશો અને બધા દર્શકો પણ જાણતા હશે. એવું બન્યું કિશોરભાઈ કે એક ગીતનું રેકોર્ડિંગ ચાલતું હતું.
હમ હમ
રેકોર્ડિંગ દરમિયાન રફી સાહેબનું ધ્યાન ઢોલક, હાવ નાનકડો કલાકાર, જુનિયર હાવ આર્ટિસ્ટ, ખૂણામાં ઢોલક વગાડતો હતો.
હા હા હા, બરાબર.
એના ચહેરો રફી સાહેબે વાંચી લીધો કે આ કંઈક ડિસ્ટર્બ છે.
હમ હમ હમ
રફી સાહેબનું ધ્યાન ત્યાં જ હતું, પણ રેકોર્ડિંગ દરમિયાન ક્યાંય ડિસ્ટર્બ ન કરે.
હમ હા, હમ
જેવું રેકોર્ડિંગ પૂરું થયું એટલે રફી સાહેબ પેલા ઢોલક વાદક પાસે ગયા કે દોસ્ત ક્યા હૈ, तुम्हें क्या प्रॉब्लम है, मुझे बताओ.
હમ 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 હમ
તો રફી સાહેબ ઓલા ઓલા ગાયકે ઓલા વગાડવાળે કીધું કે मेरी बेटी की शादी है और उसके खर्चा कहाँ से लाऊंगा, ये ચિંતા હૈ.
ઓહો, હમ હમ હમ
સાહેબ એને કીધું ભલે કાંઈ વાંધો નહીં. બધા કલાકારો છૂટા પડી ગયા, સ્ટુડિયો પૂરો થઈ ગયો. રફી સાહેબ એને ખબર હતી આ કલાકાર ક્યાં રહે છે, ઢોલક વાદક.
હમ હમ હમ
રફી સાહેબ એની ગાડી લઈને સીધા પેલા કલાકારની ઘરે ગયા. પેલો કલાકાર તો હજી પહોંચ્યો નહોતો, અને એની જે ગાયિકાના રેકોર્ડિંગના જે કંઈ પૈસાનું કવર આવ્યું એના મિસિસને આપીને એ કે તમારી બેટી કી શાદી હે, એ મેરી ઓર સે.
ક્યા વાત, હા હા હા, ક્યાં, વાહ વાહ વાહ, શું વાત.
એટલે આવા તો કેટલાય દાખલાઓ છે.
હમ હમ અ, મનોજભાઈ, મેં એ પણ સાંભળ્યું છે કે તમારી જે પહેલી જોબ, કદાચ પહેલી જ જોબ, એની પાછળ પણ ક્યાંક રફી સાહેબ સંકળાયેલા છે.
ઓહો, સારું યાદ કર્યું સાહેબ. કિશોરભાઈ, વાંકાનેર ડીવી વાંકાનેરની કોલેજમાં મારો ગુજરાતી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એક વર્ષનો તાલીમનો હતો, વ્યાખ્યાતા તરીકે, ગુજરાતી વ્યાખ્યાતા તરીકે.
હમ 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 હમ
વાંકાનેરની દોશી કોલેજ અને એમાં ઇન્ટરવ્યૂ, પચીસ ત્રીસ ઉમેદવારો હતા.
હા. હમ બરાબર.
મારો વારો આવ્યો અહીંયા પ્રિન્સિપાલની ચેમ્બરમાં. પ્રિન્સિપાલ લલિત મહેતા અને મનુભાઈ મહેતા, મનુભાઈ મહેતા ટ્રસ્ટી હતા.
હા, લલિતભાઈ. હમ
મનુભાઈ મહેતા વચ્ચે બેઠા, બાજુમાં લલિતભાઈ મહેતા બાજુમાં બેઠા અને બીજા સબ્જેક્ટ એક્સપર્ટ ને સિન્ડિકેટ મેમ્બર બધું જે હોય આખી ટીમ સાત આઠ જણાની કલેક્ટ સિલેક્શન કમિટી ટીમ બેઠી હતી.
હમ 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 હમ
અને હું ખુરશી પર બેઠો ને એટલે મનુભાઈ મહેતા મારે સામે આમ ટગર ટગર જોયા કરે.
હમ
એટલે એટલે મનુભાઈ બોલ્યા કે તારું નામ શું? હું મનોજ હરિલાલ જોશી.
હમ હમ
તો મને કે મેં ક્યાંક તને જોયો છે.
હમ હમ
એ કે તું ગાયક છો? અને કિશોરભાઈ એ ઇન્ટરવ્યુ હતો એના પંદર દિવસ પહેલા વાંકાનેર મિનરવા ટોકીઝની ટિકિટ શોમાં માર્સ ઓફ મ્યુઝિકનો પ્રોગ્રામ, અને ત્યારે મને બે જ ગીત આપતા પંકજ ભટ્ટ, નિમિષ ઠાકર યાદ કરો એને, અકેલે હૈ ચલે આવો, ઓ દૂર કે મુસાફિર, આ બે ગીત.
હમ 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 હા. વાહ. હમ હમ
તો મનુભાઈ મહેતા કે કે હા એ પ્રોગ્રામમાં તો હતો ને. અને મને અંદરથી ફરક કે આ ગીત ગાનારને હવે અધ્યાપક તરીકે નોકરી કેમ આપશે?
હમ કરી ગઈ.
એટલે મેં કીધું જે હોય દાણા વેરી દો. મેં કીધું, એટલે મેં પછી રજૂઆત કરી, મેં કીધું સાહેબ અત્યારે મને જોબ નથી એટલે હું એ બધા કાર્યક્રમો કરીને મને થોડીક આ આવક મળે એટલે મારો ખર્ચો નીકળે એટલા માટે હું ગીત ગાઉં, મને જો નોકરી મળી જશે તો હું ગાવાનું બંધ કરી દઈશ.
હમ
અને મનુભાઈ મહેતા બોલ્યા કર્યા ગાવાનું ચાલુ જ રાખવાનું છે દોસ્ત, અહીંયા કાંઈ તારું ઇન્ટરવ્યુ નથી લેવો, તો એક ગીત ગા રફી સાહેબનું, મને ગમતું મને ગમતું ગીત છે કે તને આવડશે?
વાત ક્યાં વાત
હું તો પ્રયત્ન કરું મનુભાઈ.
હમ
એટલે કિશોરભાઈ એને કીધું કે બૈજુ બાવરાનું ગીત તને આવડે છે, મન તડપત હરિદર્શન કો હાય.
બતા હરિદર્શન કો આય. વાહ વાહ વાહ.
અને કિશોરભાઈ બહુ ગૌરવ સાથે બહુ પ્રેમથી સંવેદનાપૂર્વક કહું કે રફી સાહેબનું ફરિશ્તાપણું મને કેટલું કામ લાગ્યું. મેં એક ગીત ગાયું, એક લીટી જ ગયા, આખું ગાવાની હિંમત નહોતી હાલતી.
હમ
મેં તો આ પ્રોફેસરના ઇન્ટરવ્યુમાં ગીત ગવડાવે છે, ગાયું.
હમ
પછી મને કંઈ પ્રશ્ન ન પૂછ્યા અને મારું સિલેક્શન થઈ ગયું.
ક્યાં વાત.
વાંકાનેર કોલેજમાં એક વર્ષ મેં નોકરી.
વાહ વાહ વાહ.
એ આ મનુભાઈ મહેતાને યાદ કરું છું, પ્રિન્સિપાલ લલિતભાઈ મહેતાને યાદ.
હા, ક્યાં વાત, વાહ.
આ તમે સારું યાદ કરાયું તમને પ્રશ્ન.
બીજું મનોજભાઈ, હું તમને એ પણ યાદ અપાવું કે કદાચ કદાચ સૌરાષ્ટ્ર ગુજરાતમાં પહેલી જ વાર એવું બન્યું હશે કે રફી સાહેબનું તમારું ગીત સાંભળીને એક મિરાસદાર છે એને તમને જમીન પણ આપે.
હા હા બરાબર, બિલકુલ સરસ, સાચી વાત છે. આ પ્રસંગ સારો યાદ કર્યો.
હમ
ધર્મેન્દ્ર કોલેજનું એન્યુઅલ ફંક્શન હતું ત્યારે તો આ હેમુ ગઢવી હોલ હતો ને, અરવિંદ મણિયાર હોલ આપણો એક જ માત્ર આશ્રય હતો કલાકારો માટે.
હમ હા હા હા. જી.
હેમુ અરવિંદ મણિયાર હોલમાં એ પ્રોગ્રામ, હું હળવદ કોલેજમાં ત્યારે હતો, હળવદ કોલેજનો પ્રોફેસર હતો હું.
હમ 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 હમ
તો વાંકાનેર હળવદ કોલેજના પછી એ ધર્મેન્દ્ર કોલેજના પ્રિન્સિપાલ આચાર્ય સાહેબ દેવેન્દ્ર ઇન્દ્રવદન આચાર્ય સાહેબ, એ મારા ભૂતપૂર્વ આ પ્રોફેસર અને મને બહુ પ્રેમ કરે.
જી જી. હમ હમ. બરાબર. હમ
એટલે એને વિદ્યાર્થીઓને કીધું કે આપણો ધર્મેન્દ્ર કોલેજનો જ વિદ્યાર્થી ઓર્કેસ્ટ્રા ચલાવે છે અને અત્યારે હળવદ કોલેજમાં છે, એને બોલાવો.
હમ
અને એ પ્રોગ્રામ મને મળ્યો અને મણિયાર હોલમાં આચાર્ય સાહેબ, બધા પ્રોફેસરો, બીજા બધા વિદ્યાર્થીઓ, એન્યુઅલ ફંક્શન તો ત્યારે થતા ને, હવે તો પ્રથા બંધ થઈ ગઈ.
હમ હમ. બરાબર. હમ હમ. હા હમ.
તો ત્યાં રતનપરના પ્રવીણસિંહ ઝાલા એ કાર્યક્રમમાં આવેલા.
હા, પ્રવીણ
પ્રવીણસિંહ ઝાલા રતનપરના સરપંચ, અને અત્યારે પણ રતનપરમાં એનું બહુ સારું રતનપર મંદિરનું સંચાલન કરે.
સર એનું, હા હા હા. મંદિર, હા.
એ કાર્યક્રમમાં બેઠેલા આચાર્ય સાહેબની બાજુમાં.
હમ હમ. શું વાત!
એટલે મારું ગીત સાંભળીને એને આચાર્ય સાહેબને કીધું કે આ ભાઈ તો બહુ સરસ ગીત ગાય છે. એટલે આચાર્ય સાહેબ આમ ગૌરવ સાથે કીધું, એ અમારા ધર્મેન્દ્ર કોલેજનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને અત્યારે હળવદ કોલેજમાં પ્રોફેસર છે.
હા, વાહ,
તો એ કે મારે એને જમીન ભેટ આપવી છે.
શું વાત છે!
તો આચાર્ય સાહેબે કીધું કે કેટલી જમીન આપું છું? કે હું પચાસ વાર આપું છું બધાને.
હમ હમ
આચાર્ય સાહેબે એમ કીધું કે પચાસ વાર ન હોય, આ કલાકાર છે એ માંગશે નહીં, એને સો વાર જમીન ભેટ આપો.
હમ. ક્યા વાત હે, વાહ.
એટલે એ મારું ગીત સાંભળીને પ્રવીણસિંહ ઝાલાએ સો વાર જમીન ભેટ આપી.
હમ. ક્યા વાત!
અને એ આજે પણ યાદ,
એટલે મોહમ્મદ રફી સાહેબ બીજી વાર પણ ફરિશ્તા રૂપનો અનુભૂતિ તમને.
આ મને યાદ નહોતું, તમે સારું યાદ કરાવ્યું રફી સાહેબ.
અચ્છા.
એટલે તમે જુઓ કે ડગલે ને પગલે મારા વ્યવસાયમાં કે મારી આ કારકિર્દીમાં કેટલા રફી સાહેબ મને એની
હા. હમ. વાહ. મનોજભાઈ, અ, રફી સાહેબના જેટલા અંદાજ જે લોકો અહીંયા આપણા સિંગર્સ ધરાવે છે, એ અંદાજમાં પણ જો એ લોકો જ્યારે ગીત ગાતા હોય છે ત્યારે એક મેં ઘણા એવા કલાકારોને જોયા છે જે સ્ટેજ ઉપરથી રજૂઆત કરતા હોય રફી સાહેબના ગીતની, ત્યારે કેટલાક એવા ગીતો છે કે એ કલાકાર ખુદ રોતો હોય.
હમ હા બરાબર,
મેં જોયા છે એવા કલાકાર.
બિલકુલ.
પણ એ એ એની પાછળ અ, હું તમને ખાલી એટલું જ પૂછીશ કે શબ્દો એ તાકાત હશે કે રફી સાહેબનો અવાજ, બંને ભેગા?
હું તમને એ ગાયક તરીકે કહું, આ અનુભૂતિમાં શબ્દ કવિતા તો ઉત્તમ હોય, પોએટ્રી સરસ જ હોય, સ્વરાંકન અગત્યનું છે, એનું કમ્પોઝિશન જે આપણે અંગ્રેજી સંગીતની ભાષામાં કમ્પોટે કમ્પોઝિશન કે એનો ઢાળ, અને સૌથી શિખર ઉપર રફી સાહેબની ગાયકી.
હમ હમ. સ્વરાંકન. જી જી જી. કમ્પોઝિશન. હા. હમ હમ. હમ હમ. વાહ.
એ જ કવિતા કે એ જ કમ્પોઝિશન કદાચ બીજા કોઈ ગાયકો ગાય તો રફી સાહેબે જે આત્મા પ્રગટાવ્યો હોય સંગીતનો, કવિતાનો, કમ્પોઝિશનનો, દાખલા તરીકે નૌશાદ સાહેબે એક કમ્પોઝિશન આપ્યું, પછી રફી સાહેબને સંભળાવ્યું, તો નૌશાદ સાહેબનું જે કમ્પોઝિશન છે એનું તો નહીં મળે, પણ રફી સાહેબ એવી રીતે ગાય, એવી કમાલથી ગાય, એવી કેફિયતથી ગાય, એવી હલકથી ગાય કે કમ્પોઝિશનને ચાર ચાંદ મળી જાય.
હમ હમ. હમ હમ. હમ હમ. હમ. ક્યા વાત!
એટલે કમ્પોઝિશન તો ત્યાં જ હોય, પણ એને બે ડગલા આગળ શિખર ઉપર લઈ જાય છે ગાયકી.
હમ.
કોઈ પણ ગાયક સમર્થ ગાયક હોય, રફી સાહેબ જેવો કે મુકેશ સાહેબ કે તલત સાહેબ જેવો હોય, એ દરેક ગાયકો આજના ગાયકોમાં નથી.
બરાબર. હમ હમ. હમ હમ
આપણે ટીકા નથી કરતા, પણ મારી અનુભૂતિ છે. હું તો આ વર્ષોથી સંગીત સાથે સંકળાયેલો છું, તમે જાણો છો, ચાલીસ વર્ષથી આ ક્ષેત્રમાં છું.
જી. બરાબર.
પણ આજની પેઢીના ગાયકોમાં આ સંવેદન નથી.
હમ.
ત્યારે આપણને યાદ આવે કિશોર કુમાર, મોહમ્મદ રફી, મુકેશ, મન્નાડે સાહેબ, એ એ એ એ બંદગી સમજતા, પ્રાર્થના સમજતા.
મન્નાડે. જી.
સાહેબ, એક એક ગીતના પંદર પંદર દિવસ રિહર્સલ ચાલતા.
વાહ.
આજે કયો સંગીતકાર કે કેવો ગાયક કે કેવો કમ્પોઝિટર છે કે પંદર દિવસ રિહર્સલ ચાલે?
ના.
રફી સાહેબને લતા મંગેશકરનું એક ગીતનું નામ ભૂલી ગયો છું, પણ સરસ કમ્પોઝિશન છે, શંકર જયકિશન, અને સ્ટુડિયોમાં બધા ભેગા થયા, મા સરસ્વતીની મૂર્તિ સામે એ રિહર્સલ ચાલતું હતું. તો કન્ટિન્યુ આઠ દિવસ સુધી રફી સાહેબ અને લતા મંગેશકર, લતા દીદી આઠ દિવસ સુધી રિહર્સલમાં ગયા અને નવમે દિવસે રેકોર્ડિંગ થયું.
વાહ.
આ આ વસ્તુ જે છે એ ક્યાંય આપણે અનુભવ નથી મળતી.
હમ
દુઃખ થાય છે, આઘાત લાગે છે.
હમ ને એટલે જ આજે યાદ છે એ ગીત.
તમે કીધું ને કે ચુમ્માલીસ વર્ષે આજે રફી સાહેબ, અરે તમને કહું, નાના નાના બાળકોની ટીવી ઉપર તમે સંગીત કોમ્પિટિશન આવતી હોય છે, લાઈવ પ્રોગ્રામને બધી જુદી જુદી ચેનલોમાં, તો હું ઘણી વખત જોઉં છું જુદી જુદી ચેનલોમાં કે નાનો બાળ, અરે છોકરી હોય ને નાની દસ પંદર વર્ષની, એ પણ લતા મંગેશકરનું ગીત ન ગાય ને રફી સાહેબનું ગીત ગાય.
હમ. હા, લાઈવ પ્રોગ્રામમાં. હમ. હમ. હા. હા હા.
હવે તો વિકલ્પ નથી રહ્યો, હવે તો ભેદ નથી રહ્યો કે નાની બાળકી હોય તો એ રફીનું ગીત પસંદ કરે, રફીનું ગીત રજૂ કરે.
હા, હવે તો હા. હમ હમ. હમ.
અને છોકરાઓ પણ, છોકરા નાના પંદર વર્ષના, દસ વર્ષના, એ છોકરા પણ રફીનું ગીત ગાતા હોય ત્યારે આમ આંખો ભીની થઈ જાય કે આ રફી સાહેબનું છે.
હા હા. વાહ. વાહ. ક્યા બાત.
હવે એના એના પપ્પાના જન્મ પહેલા, એના મમ્મીના જન્મ પહેલાના ગીતો હોય છે, એના તો જન્મની વાત ક્યારે, એ જો બાળક બાળક કે બાળકી ગાતા હોય એના પપ્પાના જન્મ પહેલા, એના મમ્મીના જન્મ પહેલાનું ગીત એ બાળક સિલેક્ટ કરે છે.
હમ.
એટલે એના મમ્મી પપ્પાને એવો સંગીતનો શોખ હશે અને એ આ બાળકોને સંભળાવતા હોય છે. એટલે આ વસ્તુ બને છે એ સારી વસ્તુ બને છે કે આજે આજની પેઢી, આજનું બાળક, આજની તાજે તાજું બાળક, આવો આઠ દસ વર્ષની ઉંમરના બાળકો એ રફીનું ગીત ગાય, મુકેશનું ગીત ગાય, લતા મંગેશકરનું ગીત ગાય.
વાહ.
એટલે આ આ આ ચેતના બતાવે છે કે આ આ રફી સાહેબ તો આ પૃથ્વી નહીં હોય તો રફી સાહેબ અતિશયોક્તિ લાગે કદાચ, પણ રફી સાહેબની અવાજની ગેબી અવાજ, એની એમાં એના દરેક દરેક પ્રકારના ગીતો ગાય.
તાકાત શાશ્વત. હમ.
તમે જો મહમૂદ ઉપરનું ગીત હોય તો એમાં નટખટ હાસ્યપણું, તમને એમ જ લાગે કે આ મહેમૂદ ગાય છે.
હા, એનો અંદાજ આવે. મહેમૂદ જ ગઈ.
રાજેન્દ્ર કુમારનું ગંભીર ગીત હોય તો તમને એમ જ લાગે કે આ રાજેન્દ્ર કુમાર ગાય છે.
શમ્મી કપૂર.
અને શમ્મી કપૂરનું ઉછળકૂદ, યાહુ આ તે ઓડલિંગ કમાલ કરે છે.
અ, હમ
એ રફી સાહેબ, આપણે એક શબ્દ છે પરકાયા પ્રવેશ, તો મારે કેવું છે સ્વરકાયા પ્રવેશ.
હમ હમ. ક્યા વાત, વાહ.
આ પરકાયા પ્રવેશ એની સાથે સંગીતની બાજુમાં રાખીએ તો સ્વરકાયા પ્રવેશ, આ ચેતના છે.
સ્વર વાહ વાહ. અ, મનોજભાઈ, સાથોસાથ એક પણ આપ આપ ગાયક જ છો એટલે એક લાભ અમે લઈ જ લઈ. તમને જે મનપસંદ હોય, આમ તો બધા જ ગીત મનપસંદ હોય, પણ છતાં એક ટચ કરી ગયું હોય હૃદયને, એવા ગીતની કોઈ એક લાઈન.
કિશોરભાઈ, આ કરુણા ટોક્સમાં આજે રફી સાહેબને યાદ કરવા માટે તમને આ આખી સ્મરણ ઊભું કર્યું.
હમ.
એક એવું ઓફબીટ ગીતની વાત કરવી છે મારે, જે બહુ ઓછા દર્શકોને ખબર હશે, જૂની પેઢીના દર્શકો જોતા હશે એમ તો ખબર હશે હું કહીશ એટલે, પણ આજની પેઢીના યુવાનોને, કિશોરોને, બાળકોને જે સંગીતમાં રુચિ ધરાવે છે એ બાળકોને પણ કદાચ ખબર નહીં હોય.
જી જી. હમ હમ. હમ હમ.
સાહેબ, ગાંધીજીની હત્યા થઈ અને તરત જ ગાંધીજીની હત્યા થઈ ત્યારે દરેક ક્ષેત્રના, દરેક જુદા જુદા ક્ષેત્રના લોકોએ અંજલિ આપી.
હમ હમ. હમ હમ હમ.
શિલ્પકારોએ શિલ્પ રીતે, ચિત્રકારોએ ચિત્રની રીતે, નૃત્યકારો નૃત્યની રીતે, સંગીતકારો સંગીતની રીતે. રાજેન્દ્ર કૃષ્ણ જાણીતા કવિ જૂની પેઢીના રાજેન્દ્ર કૃષ્ણ અને હુસ્નલાલ ભગતરામ, આજની પેઢી તો આ સંગીતકારનું નામ નહીં સાંભળ્યું, હુસ્નલાલ ભગતરામ.
કવિ, હા હા હા. સંગીતકાર સંગીતકાર. હમ.
સાહેબ, આ ઘટના બને છે એક જ રાતમાં.
હમ હમ.
રાજેન્દ્ર કૃષ્ણએ આખી રાત આ ગાંધીજીની હત્યાના સંદર્ભમાં એનો પ્રતિઘાત એવો હતો, એને એક રચના લખી પાંચ છ અંતરાની.
હમ
હુસનલાલ ભગતરામને એને ફોન કર્યો રાજેન્દ્ર કૃષ્ણએ, मैंने रफ़ी साहब, उसने बोला कि रफ़ी साहब को बुला लीजिए और मैंने एक रचना तैयार की है, गांधी जी की हत्या हुई उनके बारे में मैंने लिखा है।
હમ હમ. હમ હમ હમ
તો MohammadRafi, રાજેન્દ્ર કૃષ્ણ અને હુસનલાલ ભગતરામ સ્ટુડિયોમાં ભેગા થયા.
હમ હમ.
ખાલી હાર્મોનિયમ, આ ઓરિજિનલ તમે સાંભળશો તો હાર્મોનિયમ, ઢોલક જ, આટલું જ ઇન્સ્ટ્રુમેન્ટ છે. અને એક રાતો રાત આ રફી સાહેબને અંજલિ આપતું ગીત રાજેન્દ્ર કૃષ્ણએ લખ્યું, હુસનલાલ ભગતરામે સ્વરાંકન કર્યું અને રફી સાહેબે ગાયું.
યસ.
આ બહુ અત્યારે રેર સોંગ ગણાય છે.
મનોજભાઈ, તમે કીધું કે હાર્મોનિયમ સાથે, તો તમારો લાભ એ પણ લઈ, કારણ કે તમે હાર્મોનિયમ સાથે મેં જોયા છે તમને ગાતા.
બિલકુલ બિલકુલ. આમાં યુગ પુરુષ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આપણે કોટી કોટી વંદન કરી દઈએ.
જી જી જી.
બાપુ કી અમર કહાની, રાજેન્દ્ર કૃષ્ણએ એનું શીર્ષક આપ્યું છે બાપુ કી અમર કહાની.
બાપ કે, હા હા હા. ટાઇટલ. હમ.
તો હાર્મોનિયમ સાથે આપને એક લાઈન સંભળાવો.
હા. હમ.
સુનો એ દુનિયા વાલો બાપુ કી અમર કહાની, સુનો સુનો એ દુનિયા વાલો બાપુ કી અમર કહાની, સુનો સુનો એ દુનિયા વાલો બાપુ કી અમર કહાની, સુનો સુનો એ દુનિયા વાલો બાપુ અમર કહાની.
મનોજભાઈ, રફી સાહેબને જ્યારે યાદ કરતા હોય ત્યારે મને એક કિસ્સો યાદ આવે છે.
હા, બરાબર.
મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી મહેન્દ્ર કપૂર એમને એવોર્ડ મળેલો એક સોંગ માટે, એક ગીત માટે.
હા, ગીત માટે
ત્યારે સ્વાભાવિક છે કે એ એવોર્ડ બદલ બધા એને અભિનંદન આપવા માટે ફોન કરતા હોય.
અભિનંદન આપે.
તો જોવાની ખૂબી એ છે કે સૌથી પહેલો ફોન રફી સાહેબનો ગયો, કારણ કે ત્યારે કોઈ એવી હરીફાઈ જેવું નહીં એમ કે એક ગાયક બીજા ગાયકને પ્રોત્સાહન આપે, એનો ઉત્સાહ વધારે.
વાહ, હા હા, એ ખબર. હા હા, બરાબર છે. કઈ નહીં,
તો મોહમ્મદ રફી સાહેબનો ફોન મહેન્દ્ર કપૂરના ઘેર ગયો. એટલે મહેન્દ્ર કપૂર, મેં એવું સાંભળ્યું છે કે એમના પિતાશ્રી એમના ચાહક હતા રફી સાહેબના.
એમના પપ્પાએ ફોન ઉપાડ્યો, ચાહક હતા,
એટલે એમને કીધું કે રફી સાહેબનો કોનો ફોન હતો, કોનો ફોન છે? તો કે રફી સાહેબનો. તો એકદમ એ ભાવુક થઈ ગયા અને એ કે શું કહે છે?
ભાવવુક થઈ ગયા.
કે મને પપ્પા અભિનંદન આપે. એ કે અભિનંદન નહીં, એની પાસે આશીર્વાદ છે.
બરાબર, આશીર્વાદ લેવા જોઈએ.
એટલે બહુ બહુ સરસ એમને જે એકબીજા પ્રત્યે રિસ્પેક્ટ જે હતું ગાયકો.
અરે સવાલ જ નહીં, બિલકુલ.
આપને પણ કદાચ આવો કોઈ કિસ્સો યાદ હોય.
મહેન્દ્ર કપૂર, હા, મહેન્દ્ર કપૂરને યાદ કર્યા તો હું મહેન્દ્ર કપૂરની જ એક ઘટના બની છે.
જી જી.
એ એ દિવસોમાં હું ગીત તો ભૂલી ગયો, પણ રફી સાહેબની તબિયત કંઈક સારી નહોતી, એટલે એને સંગીતકારને અને સ્ટુડિયોના મને ફોન કરીને રફી સાહેબે કીધું કે આજ મેરી તબિયત अच्छी नहीं, मैं કલ આઉંગા.
હમ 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 હમ
તો પછી સ્ટુડિયોમાં તો બધા મ્યુઝિશિયન ને સંગીતકાર બધા હતા તૈયાર, કવિ ને બધા સ્ટુડિયો હતો, એટલે મહેન્દ્ર કપૂર ત્યાં હતા.
હમ બરાબર.
એટલે સંગીતકારે કીધું કે મહેન્દ્ર કપૂર આપ એ ડબ કરી દીજીએ.
ડમી, હા, ડમી,
એ એકચ્યુઅલી ત્યારે તો બધો બીજાનો સહકાર હતો જ ને.
હા. હમ હમ હમ
તો કે રફી સાહેબ કો ગવાના હૈ રફી સાહેબ કે પાસ, તો બોલે આપ ડબિંગ કરી દીજીએ.
હમ
તો મહેન્દ્ર કપૂરે એ ડબિંગ કરી દીધું અને પછી મહેન્દ્ર કપૂર નીકળી ગયા.
હમ
પછી બીજે દિવસે જ્યારે રફી સાહેબ સ્ટુડિયોમાં ગયા તો સંગીતકારે અને મ્યુઝિશિયન કીધું કે યે ગાના હૈ, તો એને પછી રેકોર્ડિંગ ફૂલ ઉપર રેકોર્ડિંગ સંભળાયું, ઓહો ये कपूर महेंद्र कपूर ने गाया है, तो कि यही रहने दो, महेंद्र कपूर ने अच्छा गाया है, बहुत अच्छा न्याय दिया है, ये उसके पास ही रहने दो.
હમ દેખ લીધું. હમ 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 ક્યા વાત, ક્યા વાત છે.
આવી ખેલદિલી, આવી એક પ્રત્યેક કલાકારોને માટે એવી લાગણી હતી.
એકબીજા પ્રત્યેની લાગણી. હમ હમ હમ
એટલે રફી સાહેબનું રફી સાહેબે કીધું કે ये बहुत अच्छा था, मैंने जिस मैं जिस तरह गाऊंगा वही आवाज़ दी है, वही न्याय दिया है, तो वही गाना रखो, भले मेरा फिल्म में और गाना हो तो ये महेंद्र कपूर का रखो.
ક્યા વાહ વાહ વાહ. મનોજભાઈ, રફી સાહેબ વિશે આમ તો વાત કરવા બેસીએ તો વાત ખૂટે નહીં, જિંદગી ખૂટી જાય પણ વાત ખૂટે નહીં.
જિંદગી ખોટી જાય પણ
પણ આપને એ પણ અમારા દર્શકોને પણ જણાવી દઉં કે રાજકોટમાં રફી સાહેબનું મ્યુઝિયમ મ્યુઝિયમ જેવું એક અમારા રફી પ્રેમી રણજીતભાઈ પઢિયાર, એમને પોતાના ઘરમાં રફી સાહેબનું મ્યુઝિયમ બનાવ્યું છે.
હા, મ્યુઝિયમ છે, રફી પ્રેમી માણસ છે રણજીતભાઈ પડિયાર,
આ ઉપરાંત મુંબઈમાં પણ જો જો તમે જવાનું થાય, અને ઘણા રફી સાહેબના ચાહકો છે એમને જોયું પણ હશે, પણ હજી જે નવી પેઢી ખાસ કરીને મુંબઈ જ્યારે ફરવા જાઓ ત્યારે રફી સાહેબનું મ્યુઝિયમ જોવાનું ખાસ ભૂલશો નહીં.
મુંબઈમાં છે મ્યુઝિયમ, બહુ સરસ,
એટલા માટે કે રફી સાહેબ વિશે આપણે જેટલું જાણીએ છીએ એના કરતાં વધારે પણ તમને માહિતી, એમનો રસપ્રદ માહિતી એ મ્યુઝિયમમાં મળશે.
બરાબર,
તો આજે પણ લંડન સુધી જે બહાર જે લોકો આપણા ભારતીયો વસે છે એમણે પણ રફી સાહેબ પ્રત્યે એટલો જ પ્રેમની લાગણી છે, કારણ કે મને ખ્યાલ છે કે રફી સાહેબના મ્યુઝિયમ માટે રણજીતભાઈ ઉપર લંડનથી ફોન આવેલો અને એને સરસ એમને પ્રોત્સાહન આપેલું.
એટલી જ લાગણી, બિલકુલ
એક સાવ નાનો માણસ જે ડ્રાઈવર છે એ પોતે આ આખું ઘરમાં એક એને રૂમ ફાળવી દીધો છે.
સાચી વાત છે. કિશોરભાઈ, હું પણ વિદેશ યાત્રામાં મને તક મળે છે ક્યારેક ક્યારેક જવાની, તો ત્યાં હું જાઉં છું લંડન, અમેરિકા, અમેરિકા હું ઘણીવાર ગયો છું, તો ત્યાંના ઓડિયન્સ, ત્યાંના શ્રોતાઓ ભારતીય અને ગુજરાતી, આપણા ગુજરાતીઓ ખાસ ગુજરાતી ગઝલ, ગુજરાતી ગીતો રફી સાહેબના સાંભળે, અને ભારતીયો હોય બીજા ગુજરાતી, નોન ગુજરાતી, એ લોકો મોહમ્મદ રફીના ગીતોની આપણે ફરમાઈશ કરે ત્યારે આપણે એમ થઈ જાય કે રફી સાહેબનું જે સ્વર આત્મા છે એ અમર છે.
જી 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 વાહ વાહ વાહ.
અને છેલ્લે એક પંક્તિમાં જ કહેવું હોય તો, જિંદગી તો બેવફા હે એક દિન ઠુકરાએગી.
જી જી
મુકદ્દર કા સિકંદરમાં આ એક જ લાઈન, આ એક જ સ્ટાન્ઝા રફી સાહેબે ગાયો છે વિલંબિત સુરમાં, જે આ સેડ સોંગ છે, એ કિશોર કુમારે ગાયો છે, પણ છેલ્લે જિંદગી તો બેવફા હૈ એક દિન ઠુકરાએગી, મૌત મહેબૂબા હૈ અપની સાથ લેકર જાએગી, મર કે જીને કી અદા જો દુનિયા કો સિખલાએગા, વો મુકદ્દર કા સિકંદર કહેલાએગા.
જી જી રફી સાહેબ. મનોજભાઈ લાયેગા,
મારે મારે એવું કહેવું છે, સ્વર કા મુકદ્દર રફી સાહબ હૈ, સ્વર કા મુકદ્દર રફી સાહબ હૈ, સ્વર કા સિકંદર રફી સાહબ હૈ, સ્વર કા સિકંદર રફી સાહબ.
ક્યા ક્યા વાત હે, ક્યા વાત, વાહ વાહ વાહ. તો મિત્રો, ખૂબ જ રફી સાહેબ વિશે ઘણી બધી અજાણી માહિતી અને મનોજભાઈના ખુદના અનુભવ આપણે સાંભળ્યા. અને રફી સાહેબની ફરી આપને યાદ અપાવી દઉં કે એકત્રીસમી જુલાઈએ એમની પુણ્યતિથિ આવે છે, તો એ નિમિત્તે આપણે એને વિશેષ આ કાર્યક્રમ દ્વારા વંદના કરી છે, એમની એમને યાદ કર્યા છે. મનોજભાઈએ કરુણા ટોક્સ માટે ખાસ સમય ફાળવી અને જે સરસ મજાની વાતો શેર કરી છે. મનોજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર,
કરુણા ટોક્સનો પણ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
Thank you.